Dear friends, welcome again into 10 minute English course. 10 minute English કોર્સની અંદર તમારું સ્વાગત છે. આ વિડીયો લેક્ચર સિરીઝની અંદર આપણે અંગ્રેજી ભાષામાં ઉપયોગમાં લેવાતા ખૂબ જ ઉપયોગી, રોજબરોજની ભાષામાં વપરાતા ખૂબ જ ઉપયોગી શબ્દો જે છે એવા 10 શબ્દો આપણે લીધા છે અને એમનો આપણે ગુજરાતી અર્થ જોશું, અંગ્રેજીમાં એમને કેવી રીતથી ડિફાઇન કરવામાં આવે છે એ જોશું અને આ શબ્દો દ્વારા વાક્ય પ્રયોગ કેવી રીતથી થાય છે તે પણ જોશું. તો આજનો આપણો પહેલો શબ્દ છે પ્રોજેક્ટ. પ્રોજેક્ટનો અર્થ થાય છે કામ. ટુ બી વેરી સ્પેસિફિક, જો એવી રીતથી ઇંગ્લિશમાં ડિફાઇન કર્યા છે કે આ project is a type of work, એ કોઈ એક પ્રકારનું કામ હોઈ શકે. આ project is a type of work, એ એક કોઈ પણ પ્રકારનું કામ હોઈ શકે that you do, જે તમે કરો છો for school or a job, કે જે તમારા વ્યવસાયના કોઈ સ્થળે તમને કોઈ વિવિધ વિવિધ અલગ અલગ જે કામ સોંપવામાં આવે તેને પણ પ્રોજેક્ટ કહેવાય, રાઈટ? સ્કૂલમાં પણ તમને જે વિવિધ એક્ટિવિટી કરવામાં આવે એને પણ એક પ્રોજેક્ટ તરીકે કહી શકો, રાઈટ? તો પ્રોજેક્ટ એ કોઈ કામના સ્થળે તમને સોંપવામાં આવતું કાર્ય, સ્પેસિફિક કાર્ય, તેને પ્રોજેક્ટ કહી શકાય. શું કહે છે? શાળા અથવા નોકરી માટે કરાતું વિશેષ કામને પ્રોજેક્ટ કહેવાય છે. નાવ આનો વાક્ય પ્રયોગ કેવી રીતે થાય છે તે જોઈએ તો his afternoon work project was to paint the room green. His afternoon work, જો શું કહે છે? એમના બપોર પછીનું કામ, પ્રોજેક્ટ, જે સ્પેસિફિક કામ જે છે, was to paint the room green. તો એ શું છે? તો કે રૂમને ગ્રીન એટલે કે લીલા રંગથી રંગવાનું છે. ઓકે, હવે બીજો શબ્દ નર્વસ. નર્વસનો અર્થ થાય છે ગભરાયેલું હોવું, ચિંતિત હોવું, રાઈટ? ઇંગ્લિશમાં આવી રીતે ડિફાઇન થાય છે, when a person is nervous, જ્યારે કોઈ વ્યક્તિ ગભરાયેલું હોય, they think something bad will happen. એને ચિંતા હોય ને કે ખરાબ થશે તો, કંઈક ખોટું થશે તો. આ જે સ્ટેટ જે છે, હ્યુમન સ્ટેટ જે છે, એની વાત કરે છે નર્વસ, રાઈટ? જ્યારે વ્યક્તિને ડર કે ચિંતા થાય કે કંઈક ખરાબ થશે ત્યારે તે નર્વસ હોય છે. શું કહે છે? જ્યારે વ્યક્તિને ડર કે ચિંતા થાય કે કંઈક ખરાબ થશે ત્યારે તે નર્વસ હોય છે. હવે આ વાક્યને જુઓ, સોરી, આ શબ્દને વાક્યમાં કેવી રીતથી પ્રયોગ થયો છે એ જોઈએ. The boy became nervous, બાળક ગભરાઈ ગયો, when he heard the news, જ્યારે તેણે સમાચાર સાંભળ્યા. સમાચાર સાંભળીને છોકરો ગભરાઈ ગયો. The boy became nervous, છોકરો ગભરાઈ ગયો. ક્યારે? When he heard the news, જ્યારે તેણે સમાચાર સાંભળ્યા.
વર્સ. વર્સનો અર્થ થાય છે ખરાબ. બેડ, બેડ એટલે ખરાબ અને વર્સ એટલે વધુ ખરાબ. ઓકે, જ્યારે કોઈ વ્યક્તિ એમ કહે કે આ વસ્તુ તો બેડ છે, BAD bad, bad એટલે ખરાબ અને વર્સ એટલે વધુ ખરાબ. કંઈ પણ વસ્તુ વધારે ખરાબ હોય ત્યારે વર્સ શબ્દનો ઉપયોગ થાય છે. જુઓ, if something is વર્સ, જ્યારે કંઈક વધુ ખરાબ હોય, it is of poorer quality, ત્યારે એની જે શું કહેવાય કે સ્થિતિ જે છે, હાલત છે, એ અતિશય ખરાબ હોય, ધેન અનધર થિંગ, બીજી વસ્તુ કરતાં. શું કહે છે? જો બીજી વસ્તુ કરતાં વધુ ખરાબ હોય ત્યારે વર્સ વપરાય છે. અમુક વસ્તુ કરતાં અમુકની સ્થિતિ સાવ ખરાબ હોય ત્યારે તેને વર્સ કહેવાય છે. વાક્ય પ્રયોગ: Business was worse this month than last month. શું છે? આ મહિનાનો જે વ્યવસાય જે છે એ ગયા મહિનાના વ્યવસાય કરતાં વધારે ખરાબ રહ્યો. Business was worse this month, આ મહિને જો શું કહે છે, વ્યવસાય વધારે ખરાબ રહ્યો, ધેન લાસ્ટ મંથ, ગયા મહિના કરતાં. લાઉડ. લાઉડનો અર્થ થાય છે મોટા અવાજવાળું. લાઉડ. જો શું કહે છે, If a sound is loud, જ્યારે સાઉન્ડ ખૂબ જ મોટા અવાજવાળું હોય, it is strong and very easy to hear, એ ખૂબ જ તીવ્ર હોય અને આસાનીથી સંભળાઈ શકે. લાઉડ, રાઈટ? ગુજરાતીમાં એનો અર્થ આવી રીતે આપેલો છે કે ખૂબ જોરથી સંભળાતો અવાજ લાઉડ કહેવાય છે. ખૂબ જ જોરથી કંઈક સંભળાતું હોય ને કે લાઉડ, એ અવાજને આપણે લાઉડ તરીકે ઇંગ્લિશમાં કહીએ છીએ. વાક્ય પ્રયોગ જોઈએ તો, The man's voice was so loud, માણસનો એ પુરુષનો અવાજ એટલો લાઉડ હતો, that we all could hear him, કે આપણે બધા એને સાંભળી શકીએ. જો શું કહે છે, તે માણસનો અવાજ એટલો મોટો હતો કે અમે બધા તેને સાંભળી શક્યા. Right? Now word number 5, શબ્દ નંબર 5, નોઇઝ. અવાજ એટલે કે શોર. નોઇઝનો અર્થ શું થાય છે? અવાજ કે શોર. A noise is an unpleasant sound. જુઓ, લાઉડ એ પણ એક ખૂબ જ વોલ્યુમ વધારે હોય ને મોટો અવાજ જે છે એના માટે શબ્દ વપરાય છે, પણ નોઇઝનો અર્થ થાય છે અનપ્લેઝન્ટ સાઉન્ડ, મતલબ અસહ્ય અથવા પરેશાન કરતો અવાજ નોઇઝ કહેવાય. એવો અવાજ, એવું સાઉન્ડ કે જે તમને ગમે નહીં, right? For example, the crying baby made a loud noise. The crying baby એટલે કે જે રડતું બાળક હતું તેણે કેવો અવાજ કર્યો? લાઉડ એટલે કે આમ મોટો, બધાને સંભળાય એવો. નોઇઝ, નોઇઝ એટલે કે આમ ટૂંકમાં બધાને આમ ધ્યાન આકર્ષિત કરી દે, ધ્યાન કેન્દ્રિત કરી દે એવું. શું કહે છે? રડતા બાળકોએ મોટો અવાજ કર્યો.
હવે શબ્દ નંબર 6, વર્ડ નંબર 6, સ્કેરનો અર્થ થાય છે ડરાવવું. સ્કેર, સ્કેરનો અર્થ થાય છે ડરાવવું. To scare someone is to make them feel afraid. કોઈને, જો શું કહે છે, ટુ સ્કેર સમવન, કોઈને ડરાવવું મતલબ કે મેક ધેમ ફીલ અફરેડ, એમને એકદમ ભયભીત કરી દેવું. જો શું કહે છે, કોઈને ડર લાગવો કે કરવો એટલે સ્કેર. કોઈને ડર લગાવવો અથવા તો શું કહેવાય કે કોઈને બીવડાવી દેવું, તો એને શું કહેવાય છે? Scare. The loud noise scared the child. ખૂબ જ ભયભીત, સોરી, ખૂબ જ મોટા અવાજે બાળકને ડરાવી દીધું. રાઈટ? The loud, મોટા અવાજે, નોઇઝ એટલે આ જે અવાજ હતો એ, સ્કેર્ડ એટલે કે ડરાવી દીધું. કોને? તો તે બાળકને. મોટા અવાજે બાળકને ડરાવી દીધો. નાવ વર્ડ નંબર 7, શાઉટનો અર્થ થાય છે બૂમ પાડવી. શાઉટ, બૂમ પાડવી. To shout is to say something loudly. જોરથી ક્યારેક કોઈ કંઈક આપણે બોલીએ ને એને કહેવાય શાઉટ. જોરથી કંઈક બોલવું એને કહેવાય છે બૂમ પાડવી અથવા તો શાઉટ, સોરી, ઇંગ્લિશમાં કહેવાય છે શાઉટ. જોરથી બોલીએ, બૂમ પાડીએ તો શું કહેવાય? શાઉટ. જોરથી બોલવું એટલે shout. My boss shouted at me. મારા બોસે મારા પર બૂમ પાડી. એટ મી, જો મારા પર. શું કામે? Because I was late for work. કેમ કે હું કામ પર મોડો પહોંચ્યો, હું કામે મોડો આવ્યો એટલે મારા બોસે મારા પર બૂમ પાડી. સ્મેલ, સ્મેલ એટલે કે સૂંઘવું, સુગંધ આવવી. આજે એક શું કહેવાય કે કંઈક સુગંધ આવે એને આપણે શું કહીએ છીએ કે સ્મેલ કહીએ છીએ. To smell something means to use your nose to sense it. આપણે આપણા નાક વડે જ્યારે કોઈ પણ વસ્તુનું સેન્સ મેળવીએ કે આ સુગંધ કેવી છે, આ ગમે છે કે આ દુર્ગંધ છે, આ સારી સુગંધ નથી, તો તેને કહેવાય છે સ્મેલ. નાક વડે સુગંધ કે ગંધ અનુભવીએ એટલે સ્મેલ. વાક્ય પ્રયોગ આવી રીતથી છે. Two friend smell the flower. બે મિત્રોએ ફૂલની સુગંધ સૂંઘી અથવા તો સુગંધ લીધી. નાવ વર્ડ નંબર 9, શબ્દ નંબર 9, ટેરિબલ એટલે કે ભયાનક, ખૂબ જ ખરાબ. ટેરિબલ, ખૂબ જ ખરાબ, ખૂબ જ ભયાનક. If something is terrible, જ્યારે કોઈક વસ્તુ ખૂબ જ ટેરિબલ હોય, મતલબ ખૂબ જ ભયાનક હોય, it is very bad, એ બહુ ખરાબ હોય છે. ખૂબ ખરાબ અથવા ભયાનક વસ્તુને ટેરિબલ કહેવાય છે. The way he treated his classmate was terrible. જો શું કહે છે, the way he treated, જેવી રીતે એણે વર્તન કર્યું કોની સાથે, his classmate was terrible, તે એકદમ ભયાવહ હતું, એકદમ ખરાબ હતું. તેણે પોતાના વર્ગ મિત્ર સાથે જેવી રીતથી વર્તન કર્યું તે અત્યંત ભયાનક હતું.
Now word number 10, secret. સિક્રેટનો અર્થ થાય છે રહસ્ય. શું થાય છે? રહસ્ય, ખાનગી વાત. A secret is something that you do not tell other people. એવી વસ્તુ હોય કે જે તમે બીજા લોકોને ન કહો, એને શું કહેવાય? સિક્રેટ. જે વાત બીજાઓને નથી કહેવામાં આવતી તેને સિક્રેટ કહેવાય છે. વાક્ય પ્રયોગ: Two boys were sharing a secret. જો, શું કહે છે? Two boys were sharing. Sharing એટલે કે એકબીજા સાથે આપલે કરવી એમ. બે છોકરાઓ એક રહસ્ય શેર કરી રહ્યા હતા. Okay, this is for all. Thank you very much.